વલ્લભ વિદ્યાનગરમાં જાહેર શૌચાલયની દિવાલ પર મહાત્મા ગાંધીજીનું ચિત્ર જોઈ લોકો ભડક્યા. વલ્લભ વિદ્યાનગરના લોકોની લાગણીઓને ઠેસ પહોંચે તેવી ઘટના બની છે, જેમાં જાહેર શૌચાલય પર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું ચિત્ર દોરવામાં આવ્યું હતું, જેના પરિણામે વિરોધ નોંધાયો હતો. કરમસદ આણંદ નગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીજીનું ચિત્ર બનાવવામાં આવતા લાગણી દુભાઈ છે. સ્થાનિક રહીશ જીગર અજીતસિંહ વાઘેલા દ્વારા આ મામલે વિરોધ નોંધવામાં આવ્યો છે અને કરમસદ આણંદ મહાનગરપાલિકા સામે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે આર્કિટેક્ટ કોલેજની ચોકડી પાસે બીવીએમ કોલેજની બોયઝ હોસ્ટેલની પાસે આવેલ જાહેર શૌચાલય પર દોરેલ મહાત્મા ગાંધીજીનું ચિત્ર કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક હટાવી લેવામાં નહીં આવે તો વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, કેમેરામેન પોપટ જાદવ, વિદ્યાનગર.
જે આપનું નામ, પરિચય. આ વલ્લભ વિદ્યાનગર અ, ખાતે આ મૂતરડી પર અ, ગાંધી બાપુનું ચિત્ર દોરવામાં આવ્યું, શું કહેશો?
મારું નામ જીગર વાઘેલા છે. હું આણંદ કરમસદ આણંદ મહાનગરપાલિકાનો રહેવાસી છું. આ જે તમે પાછળ મહાત્મા ગાંધીનું જે ભીંત ચિત્ર જોઈ રહ્યા છો, એ દિવાલ કોઈ સામાન્ય દિવાલ નથી. એ જાહેર શૌચાલય, એટલે આપણે સાદી ભાષામાં કહીએ કે મૂતરડીની દિવાલ છે. એ મૂતરડી ઉપર આપણે જુઓ છો કે ત્રિરંગા ત્રણ કલર સાથે એને બેકગ્રાઉન્ડમાં રાખીને ગાંધી બાપુનું, મહાત્મા ગાંધીનું આ ભીંત ચિત્ર દોરવામાં આવ્યું છે, જે ખરેખર ખૂબ શરમજનક બાબત છે. આ બાબતે હું કમિશનરશ્રી તેમજ કલેક્ટરશ્રીને નમ્ર વિનંતી કરું છું કે આનું જેમ બને તેમ જલ્દી આ ભીંત ચિત્રને અહીંયાથી હટાવવું જોઈએ. કોઈને ખુશ કરવાની ઘેલછામાં એટલા બધા પણ ગાંડા ના થઈ જવાય કે આપણને એ વાતનું ભાન ના રહે કે ક્યાં આગળ કઈ જગ્યા કોના માટે છે અને કેટલી છે. આ તાત્કાલિક આ ધોરણ અહીંયાથી આ હટાવો અને અહીંયા બીજું કોઈ ચિત્ર દોરો. આ મહાત્મા ગાંધીનું કાયદેસર અપમાન કર્યું કહેવાય, જે આણંદ કરમસદ આણંદ મહાનગરપાલિકાની જનતા ક્યારેય નહીં ચલાવી લે.